આદિવાસી વિદ્યાર્થીઓ સાથે હંમેશા અન્યાય થતો આવતો હોય છે અને એટલા જ માટે જે આદિવાસી નેતાઓ છે તે તે અન્યાયની સામે અવાજ ઉપાડતા હોય છે, તેને લઈને વિરોધ છે તે કરતા હોય છે અને ફરી એકવાર સરકાર સામે આ જ આદિવાસી નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કે ભાજપ સરકારનો જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવાનો જે નિર્ણય હતો અને તેને રદ કરવામાં આવ્યો છે, તે રદ કરેલા નિર્ણયના ઉપર જે હવે આદિવાસી નેતાઓ છે જે વિરોધ કરી રહ્યા છે. જે આદિવાસી બાળકો કે જે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવતા હતા અને ત્યારબાદ તેમને જે શિષ્યવૃત્તિ મળતી હતી તે શિષ્યવૃત્તિ જે સરકાર દ્વારા હવે નાબૂદ કરવામાં આવી હતી અને તે નાબૂદ કરેલી શિષ્યવૃત્તિનો જે પરિપત્ર છે તેને રદ કરવા માટે જે આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. Chhotaudaipur જિલ્લાના કોંગ્રેસ સમિતિ અને ગુજરાત વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા sukhram rathwa સહિતના જે આગે કોંગ્રેસના આગેવાનો છે તેમના દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો. કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે ખાસ જે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું તેની અંદર માંગ કરવામાં આવી છે કે જે આદિવાસી સમાજના બાળકોને જે મેટ્રિક પછી જે વધારેમાં વધારે સારો કોર્સ અને અભ્યાસ કરી શકે તેના માટે જે યોજના બનાવવામાં આવી હતી અને શિષ્યવૃત્તિ તેમને આપવામાં આવતી હતી તે શિષ્યવૃત્તિ હવે ગુજરાત સરકાર દ્વારા રદ કરવામાં આવી છે. તેનો પરિપત્ર છે જે બહાર પાડવામાં આવ્યો છે તે પરિપત્ર નાબૂદ કરવામાં આવે તે માંગ સાથે આ પરી આવેદનપત્ર છે કે જે કલેક્ટરને આપવામાં આવ્યું છે. ત્યારે આવેદનપત્ર આપ્યા બાદ જે જિલ્લા કોંગ્રેસના અને જે પૂર્વ વિધાનસભાના જે વિરોધ પક્ષના નેતા હતા sukhram rathwa તે સરકાર ઉપર શું પ્રહાર કરી રહ્યા છે, સાથે જ અર્જુન રાઠવા પણ સરકાર ઉપર શું પ્રહાર કરી રહ્યા છે તે સાંભળીએ.
સરકાર શ્રી આદિવાસી વિસ્તારમાં આવેલી શૈક્ષણિક સંસ્થાઓમાં જ્યાં નર્સિંગના કોર્સ ચાલતા હોય કે ડૉક્ટરના કોર્સ ચાલતા હોય કે એન્જિનિયરિંગના કોર્સ ચાલતા હોય કે અન્ય ઉચ્ચ શિક્ષણના કોર્સ ચાલતા હોય અને મેનેજમેન્ટ કોટામાં જેણે એડમિશન લીધું છે તેવા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓનું સરકાર તરફથી મળતી પોસ્ટ ગ્રેજ્યુએટ માટેની જે સહાય છે એ સહાય બંધ કરવામાં નિર્ણય લીધો છે અને એ નિર્ણય થકી આદિવાસી સમાજના જે બાળકો, યુવાનો વધુ અભ્યાસ કરીને આગળ જઈ રહ્યા છે એને અટકાવવાનો ધંધો આ રાજ્ય સરકારે કર્યો છે એમ કહી શકાય. ભારત સરકારે કર્યો તો ભારત સરકારે કર્યો કહેવાય અને ભાજપની સરકારે જ કર્યો છે એમ કહું તો કંઈ ખોટું નહીં. આટલા વર્ષો સુધી તમે એને સહાય ચૂકવી, શિષ્યવૃત્તિ આપી, ભણવામાં આગળ લાવવા માટે પ્રયત્ન થયા, આદિવાસીઓ આગળ વધે અને પગભર થાય એમાં સરકારને પેટમાં તેલ રેડાયું છે એમ કહું તો ખોટું નહીં. શા માટે તમે આદિવાસીઓ જે પગભર થઈને આગળ જવા માંગે છે એને અટકાવવાનું કામ આ સરકાર કરી રહી છે? અને આ જે જે પરિપત્ર બહાર પડ્યો છે એ પરિપત્ર સરકાર, ગુજરાત સરકાર પણ એને રદ કરવા માટે પ્રયત્ન કરે. જાતે બનાવ્યો સરકાર, ગુજરાત સરકાર નિર્ણય લીધો હોય તો એને રદ કરે અને ભારત સરકારે જો એને બહાર પાડ્યો તો ભારત સરકાર રદ કરે. આ દેશના આદિવાસી યુવાનોનું ભવિષ્ય બગાડનારો પરિપત્ર છે અને તેથી અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવેદનપત્ર આપ્યું છે. પરિણામ અમે દેખીએ છીએ કે કેટલા દિવસમાં આ કરે છે. નહીં તો એ વાત નક્કી છે કે આદિવાસીઓને આગળ ભણતા અટકાવવા માટેનું અટકાવવા માટેનું એક આ ષડયંત્ર છે અને એ કોના થકી થઈ રહ્યું છે એ અમે જાણીએ છીએ. હમણાં વાત નથી કરવી. અમે જ્યારે છોકરાઓ બધા ભેગા થશે અને અમારા છોકરાઓ નવા યુવાનો છે એ યુવાનોને આગળ આ વાત કરશું.
આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ એના હોદ્દેદારો, તાલુકાના પ્રમુખો, અલગ અલગ સેલના પ્રમુખો, અમે અમારા નેતા અને વિરોધ પક્ષના પૂર્વ નેતા ગુજરાતના માનનીય સુખરામભાઈ રાઠવા સાહેબના નેતૃત્વમાં સરકારને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રની વિગત એ છે કે ગુજરાત સરકારે કોંગ્રેસ સરકારે બે હજાર દસમાં જે આદિવાસીઓ માટે શિષ્યવૃત્તિ શરૂ કરી હતી એ શિષ્યવૃત્તિ બંધ કરવા માટેનો પરિપત્ર કર્યો છે. અત્યારે એમણે મેનેજમેન્ટ કોટાની જે સીટો છે એને બંધ કરવાનો, અને આપણને ખબર છે કે થોડીક સીટો કાયદેસર ભરે છે, બાકીની ખાલી રાખીને બધી જ મેનેજમેન્ટ કોટામાં ભરે છે, તો એમની શિષ્યવૃત્તિ બંધ કરવાનો પરિપત્ર કર્યો છે. અમે માનીએ છીએ કે આ પ્રકારનો પરિપત્ર કરીને આવતા દિવસોમાં આદિવાસીઓ જે ભણે છે, પોસ્ટ પોસ્ટ ગ્રેજ્યુએટના કોર્સિસ કરે છે, મેડિકલમાં હોય, એન્જિનિયરિંગમાં હોય, લોમાં હોય, દરેક જગ્યા હોય, એમનું શિક્ષણ બંધ કરવાનું, એ શિક્ષણ કેવી રીતના ખાડે જાય એ નિયતથી આ પ્રકારના પરિપત્રો કરી રહી છે. અમે કોંગ્રેસ પાર્ટી પૂરા ગુજરાતમાં આ પરિપત્રનો સખત વિરોધ કરીએ છીએ. આવતા દિવસોમાં જો આ પરિપત્રને પાછો ખેંચવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી આ જે આંદોલન છે એને જલદ બનશે બનાવશે. અમે એનો વિરોધ કરીશું અને અમે સાથે આપના માધ્યમથી ગુજરાતના Chhotaudaipurના આદિવાસી વિદ્યાર્થીઓ, યુવાનો, વડીલો, સામાજિક કાર્યકરો દરેકને અપીલ કરીએ છીએ કે આ પ્રકારના પરિપત્રથી આપણા શિક્ષણ, આદિવાસીઓના શિક્ષણને ખાડે લઈ જવો, નહીં ભણવા દેવા માટેની આ જે વૃત્તિ છે એ એમણે શરૂ કરી છે. આપણે એનો વિરોધ કરીએ અને આવતા દિવસોમાં આ પ્રકારની નિયતવાળા જે લોકો, જે પાર્ટીઓ છે, એમને સરકારમાંથી બેદખલ કરવા માટેની તૈયારી શરૂ કરીએ, એ હું આપના માધ્યમથી દરેકને અપીલ કરું છું. ધન્યવાદ.
ત્યારે જે પ્રમાણે Sukhram Rathwa અને અર્જુન રાઠવાનું કહેવું છે કે અનુસૂ-, અનુસૂચિત જનજાતિના જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી અને તે શિષ્યવૃત્તિને હવે ગુજરાત સરકારે જે રદ કરી છે તે ફરી ચાલુ કરવામાં આવે તેના માટે આ આવેદનપત્ર છે આપવામાં આવી રહ્યું છે. અને જો સરકાર આ માંગ સ્વીકારશે નહીં તો આગામી સમયમાં તેનું ઉગ્ર આંદોલન છે તે પણ કરવામાં આવશે. પરંતુ જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી તે શિષ્યવૃત્તિ આપવામાં આવે, જેથી કરી આદિવાસી અને જે અનુસૂચિત જનજાતિના જે વિદ્યાર્થીઓ બાળકો છે તે સારો અભ્યાસ કરી શકે તે હેતુથી આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે જે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે તેને જ લઈને અને સાથે જે આ માંગ કરવામાં આવી રહી છે કે શિષ્યવૃત્તિ ફરી આપવામાં આવે, પરિપત્ર રદ કરવામાં આવે, તે માંગને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.